નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તાજા અને અગત્યના સમાચારોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના સમાચાર દરેક ખેડૂત મિત્રોએ જાણવા ખૂબ જ જરૂરી છે, તો તમામ મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજના સમાચારોમાં વાત કરીશું મિત્રો, રાજ્યમાં કડકડતી ઠંડીની આગાહી, તેમજ મિત્રો દેવા માફી અંગે જાહેરાત, તેમજ મિત્રો કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત, તેમજ મિત્રો ખાતર ખરીદવા પર 70% સબસિડી, તેમજ મિત્રો ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા પેન્શન મળશે, તેમજ મિત્રો કૃષિ લોન ખુશખબર, તેમજ મિત્રો 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. મિત્રો, આ તમામ સમાચારોની વિગતવાર માહિતી મેળવીશું આજના આપણા વિડીયોની અંદર, તો તમામ મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક પણ કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, રાજ્યમાં કડકડતી ઠંડીની આગાહી. મિત્રો, ઠંડી અને હવામાન વિભાગે આગાહી કરી છે. મિત્રો, આગામી 24 કલાકમાં ઠંડીમાં વધારો થશે અને પવનની ગતિ 6થી 10 કિલોમીટરની રહેશે અને રાજ્યમાં ઉત્તર અને ઉત્તર દિશામાં પવનો ફૂંકાશે અને આગામી 5 દિવસ રાજ્યમાં ઠંડીનું જોર યથાવત રહેશે અને હાલ રાજ્યમાં કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાને કારણે કમોસમી વરસાદ પડવાની શક્યતા નથી, પરંતુ ગત થોડા દિવસોમાં કમોસમી વરસાદની શક્યતાને પગલે વાદળછાયું વાતાવરણ રહેતા ઠંડીમાં ઘટાડો નોંધાયો છે થોડો. ત્યાર પછીના મિત્રો બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, દેવા માફી અંગે જાહેરાત. મિત્રો, ગુજરાત રાજ્યના દરેક ખેડૂતો માટે જમીન લોન માફીને લઈને બજેટ 2023માં કરવામાં આવી મોટી જાહેરાત. બજેટ 2023માં કૃષિ ક્ષેત્રે વધુ નાણાં ફાળવવામાં આવ્યા છે, જ્યારે બજેટમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા અને ખેડૂતોને બેન્કિંગ સેવાઓ સસ્તી કરવા સરકારે ભાર મૂક્યો છે. જ્યારે લાંબા સમયથી દેવામાં ડૂબેલા ખેડૂતોની લોન પણ સંપૂર્ણપણે માફ કરી અને નાના ખેડૂતોને પણ આર્થિક રીતે આગળ લેવામાં સરકાર આગળ આવશે. જ્યારે જે ખેડૂતો બેંકમાંથી રેગ્યુલર લોન ઉપાડે છે અને સમયસર પૈસા ભરી દેશે તેવા ખેડૂતોને પણ દેવામાં લોનમાં રાહત આપવામાં આવશે તેવી બજેટ 2023માં જાહેરાત કરવામાં આવી હતી. ત્યાર પછીના મિત્રો બીજા સૌથી મોટા સમાચારોની વાત કરવામાં આવે તો મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત. મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાત આવી રહ્યા છે અને સવારે 11 વાગે તેઓ ગાંધીનગર ખાતે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના 5મા આંતરરાષ્ટ્રીય સંમેલનમાં હાજરી આપશે. એ પછી તેઓ 44મા અખિલ ભારતીય અપરાધ વિજ્ઞાન સંમેલનમાં સંબોધન કરશે અને બપોરે ભાવનગર જશે. અહીં સોનગઢમાં એક કાર્યક્રમમાં હાજરી આપશે અને સાંજે તેઓ અમદાવાદમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કાર્યક્રમમાં જોડાશે અને પછી દિલ્હી જવા રવાના થશે.
ત્યાર પછીના મિત્રો, બીજા સૌથી મોટા સમાચારની વાત કરીએ તો મિત્રો, ખાતર ખરીદવા પર 70% સબસિડી. મિત્રો, ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. તમને પહેલાંની જેમ સબસિડી પર ખાતર મળતું હશે અને હાલમાં કેન્દ્ર સરકાર પાસે ખાતર પરની સબસિડી ઘટાડવાનો કોઈ પ્રસ્તાવ નથી. અને કેલ્શિયમ અને ફર્ટિલાઇઝર રાજ્ય મંત્રી ભગવત ખુલાએ સંસદ ભવનમાં એક પ્રશ્નનો જવાબ આપતા કહ્યું હતું કે તેમની સરકારે દેશમાં પીકે ખાતર પરની સબસિડી ઘટાડવાની કોઈ યોજના નથી અને દેશમાં ખાતરની માંગને પહોંચી વળવા માટે કેન્દ્ર સરકાર વિદેશમાંથી ખાતરની આયાત કરે છે અને યુરિયા પર સરકાર 70% સબસિડી આપે છે. આ જ કારણે ખેડૂતોને યુરિયાની એક બોરી 266 રૂપિયામાં ખરીદી છે. જોકે સરકાર સબસિડી હટાવે તો ખેડૂતોને યુરિયાની એક થેલીની કિંમત 2450 રૂપિયા ખર્ચવા પડે છે. ત્યાર પછીના મિત્રો, બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન મળશે. મિત્રો, પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. અને પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરે છે અને આ યોજના હેઠળ ખેડૂતોને માસિક 3000 રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ પણ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે અને આ માટે તમારે એક અલગથી ફોર્મ ભરવાનું રહેશે. તેમજ આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને 55થી 200 રૂપિયાનું યોગદાન આપવાનું, એટલે કે 200 રૂપિયા ભરવાના રહેશે. ત્યારબાદના મિત્રો, બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, કૃષિ લોન ખેડૂત ખુશખબર. મિત્રો, આગામી 1 ફેબ્રુઆરીના રોજ વર્ષગાળાનું બજેટ આવશે અને આ બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે ધિરાણ લોન લક્ષ્યાંક 22થી 25 લાખ કરોડ રૂપિયા કરવામાં આવી છે તેવી જાહેરાત થઈ છે. અને સાથે સરકારના પ્રયત્નો રહેશે કે દરેક પાત્ર ખેડૂતોને સરળતાથી લોન મળે છે અને ચાલુ નાણાકીય વર્ષ માટે સરકારનો કૃષિ લોનનો લક્ષ્યાંક 20 લાખ કરોડ રૂપિયા છે. અને મીડિયા અહેવાલો અનુસાર કૃષિ મંત્રાલયે ક્રેડિટ પર લોન માટે એક અલગ વિભાગ પણ બનાવ્યો છે. ત્યાર પછીના મિત્રો, બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, 450 રૂપિયામાં સિલિન્ડર મળશે. મિત્રો, ગુજરાતની મહિલાઓને પણ રૂપિયા 450માં ગેસ સિલિન્ડર આપવાની વિચારણા કરી રહી છે ગુજરાત સરકાર. મિત્રો, ગુજરાતમાં પણ રાજસ્થાન ભાજપ સરકારની જેમ આગામી સમયમાં ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ લાખો મહિલાઓને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા માટે સરકાર વિચારણા શરૂ કરવામાં આવી છે. જોકે ઉચ્ચ કક્ષાએથી લીલી ઝંડી મળશે તો રાજ્ય સરકારના આગામી બજેટમાં તેની જોગવાઈ પણ કરવામાં આવશે, જેથી મહિલાઓને 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. તો બસ મિત્રો, આ હતા આજના આપણા તાજા અને અગત્યના સમાચારો. મિત્રો, રોજે રોજના સમાચારો સૌથી પહેલાં જાણવા માટે ખાસ મિત્રો, આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરવાનો ભૂલતા નહીં. આભાર. તો આજના વિડીયોમાં આટલું જ. જય જવાન, જય કિસાન.